જયશ્રી કૃષ્ણ મિત્રો, આજે તારીખ 9,જૂન 2022 ગુરુવારે ગંગા દશેરા છે. આજના શુભ દિવસે ગંગા મૈયામાં સ્નાન કરી તેમની પૂજા અર્ચના કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. આજના શુભ દિવસે પતિત પાવન ગંગાજીનું પૃથ્વી પર અવતરણ થયું હતું. આથી આ દિવસે ગંગામાં સ્નાન કરવાનું, ગંગાના સ્તોત્રનું પાઠ કરવાનું ખૂબ મહાત્મ્ય છે. આજના શુભ દિવસે જે લોકો ગંગા મૈયામાં સ્નાન કરે છે, તેમની પૂજા અર્ચના કરે છે, ગંગા ઉત્પત્તિની કથા સાંભળે છે, તેમને હિંસા, ચોરી અને વ્યભિચાર એ ત્રણ શારીરિક પાપો, ચાડી, કટુ વચન, અસત્ય અને મિથ્યા વચન એ ચાર વાચિક પાપો તેમજ અન્યનું ભૂંડું કરવાનો વિચાર, અન્યનો દ્વેષ અને નાસ્તિકપણું આ ત્રણ માનસિક પાપો એ મળી દશેય પાપોનો નાશ થઈ જાય છે. મિત્રો, આજના શુભ દિવસે ચાર શુભ યોગ બની રહ્યા છે. 9 જૂન સવારે 8 કલાક 21 મિનિટથી લઈ 10 જૂન 7 કલાક 25 મિનિટ સુધી ગંગા દશેરા પર રવિ યોગ સાથે ગજ કેસરી યોગ અને મહાલક્ષ્મી યોગ પણ બની રહ્યો છે. સાથે હસ્ત નક્ષત્ર પણ છે. ગંગા દશેરાના દિવસે મંગલ, ગુરુ અને ચંદ્રમાના કારણે ગજ કેસરી અને મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે. બીજી બાજુ સૂર્ય અને બુધની વૃષ રાશિ સાથે હોવાથી બુધાદિત્ય યોગનું નિર્માણ થઈ રહ્યું છે. રવિ યોગ આખો દિવસ છે અને હસ્ત નક્ષત્ર સવારે 4 કલાક 31 મિનિટથી લઈ 10 જૂનના રોજ સવારે 4 કલાક 26 મિનિટ સુધી રહેશે. આજના દિવસે બની રહેલા આ ચાર શુભ યોગમાં સ્નાન અને દાન કરવાથી પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. મા ગંગાની કૃપાથી વ્યક્તિને મૃત્યુ પછી મોક્ષ પ્રાપ્ત થાય છે. આજના દિવસે ગંગા મૈયાનું પૃથ્વી પર અવતરણ થયું હતું. આથી આ દિવસનું વિશેષ મહત્વ છે. તમામ પાપોને નાશ કરનારી માતા ગંગા આ દિવસે પૃથ્વી પર આવી હતી. આ સાથે ધન અને અન્નની પ્રાપ્તિ કરવા માટે આ દિવસે ગંગા માતાની વિશેષ પૂજા કરવામાં આવે છે. ગંગા મૈયાના પૃથ્વી પર અવતરણનો દિવસ એટલે ગંગા દશેરા તરીકે ઉજવાય છે. આ દિવસે ગંગા નદીમાં ઊભા રહીને ગંગા સ્તોત્રનો પાઠ કરનારને તમામ પાપોમાંથી મુક્તિ મળે છે. સ્કંદ પુરાણમાં દશેરા નામનું ગંગા સ્તોત્ર આવેલું છે. તેમનો પાઠ આ દિવસે જરૂર કરવો જોઈએ. આ દિવસે ગંગામાં સ્નાન કરવાનું ખૂબ મહત્વ છે, પરંતુ જો ગંગા નદીમાં સ્નાન કરવા જવું શક્ય ન હોય તો ઘરે રહીને જ ગંગામાં સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત કરી શકાય. ઘરની આજુબાજુ રહેલ પવિત્ર નદી અથવા જળાશયમાં સ્નાન કરવું અથવા તો ઘરે રહેલા નહાવાના પાણીમાં જ ગંગાજળ ઉમેરી માતા ગંગાનું ધ્યાન કરવું, ષોડશોપચારથી પૂજા કરવી જોઈએ. તેમજ ઓમ નમઃ શિવાય નારાયણાય દશેહરાય ગંગાય નમઃ આ મંત્રનું ઉચ્ચારણ કરવું.
ઓમ નમો ભગવતે ઓમ હ્રીમ શ્રી હિલી હિલી મિલી મિલી ગંગે માં પવ્ય પવ્ય સ્વાહા આ મંત્રનો 10 વાર ઉચ્ચારણ કરવો. આમ કરવાથી ગંગા મૈયામાં સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. ગંગાને પૃથ્વી પર ઉતારવા માટે મંત્રમાં 5 પુષ્પો અર્પણ કરીને ભાગીરથના નામની મંત્ર સાથે પૂજા કરવી જોઈએ. આ સાથે ગંગાનું ઉદ્ગમ સ્થાન એટલે કે હરિદ્વારની પણ યાદ કરવું જોઈએ. ગંગાજીની પૂજામાં તમામ વસ્તુઓ 10 પ્રકારની હોવી જોઈએ, જેમ કે 10 પ્રકારના ફૂલ, 10 સુગંધ, 10 દીવા, 10 પ્રકારના નૈવેદ્ય, 10 સોપારી, 10 પ્રકારના ફળ વગેરે હોવું જોઈએ. પૂજા કર્યા પછી દાન કરવું હોય તો 10 વસ્તુનું જ દાન કરવું, કારણ કે ગંગા દશેરા આ દિવસે 10 વસ્તુનું મહાત્મ્ય છે. પરંતુ જવ અને તલનું દાન 16 મુઠ્ઠીનું હોવું જોઈએ. 10 બ્રાહ્મણોને પણ દક્ષિણા આપવી જોઈએ. ગંગા નદીમાં સ્નાન કરતી વખતે 10 વાર ડૂબકી મારવી જોઈએ. મિત્રો, આ દિવસે 10નું મહાત્મ્ય એટલા માટે છે કે દેવી ગંગા 10 દિવ્ય યોગોની સાક્ષીએ પૃથ્વી પર અવતર્યા હતા. તે યોગ જ્યેષ્ઠ માસ શુક્લ પક્ષ દશમી તિથિ બુધવારનો દિવસ, હસ્ત નક્ષત્ર, વ્યતિપાત યોગ, ગર કરણ, આનંદ યોગ, કન્યા રાશિમાં ચંદ્ર અને વૃષભમાં સૂર્યની દશા મહાયોગ કહેવાય છે. આમ 10 દિવ્ય યોગોની સાક્ષીએ પૃથ્વી પર અવતર્યા હોવાથી આ દિવસે 10નું મહત્વ વધારે છે. આથી જ કહેવાય છે કે આ દિવસે ગંગા મૈયામાં સ્નાન કરી તેમની પૂજા અર્ચના કરવાથી 10 પ્રકારના પાપોનો નાશ થાય છે. તો મિત્રો, આ હતું ગંગા દશેરાનું મહાત્મ્ય, આ દિવસે કરવામાં આવતી પૂજન વિધિ. હવે સાંભળશું ગંગા દશેરાની કથા, જે આજના દિવસે સાંભળવાનો ખૂબ મહિમા છે.
તો કથા
શરૂ કરીએ. બોલો ગંગા મૈયાની જય. કપિલ મુનિએ રાજા સાગરના 60,000 પુત્રોને શ્રાપ આપ્યો હતો, જેના કારણે તેઓ ભસ્મ થઈ ગયા હતા. તેઓએ કપિલ મુનિ પર ઘોડો ચોરવાનો આરોપ લગાવ્યો હતો. 60,000 પુત્રો બળી જવાના સમાચારથી રાજા સાગરને આઘાત લાગ્યો અને શોક થયો. રાજા સાગરના પુત્રોને મોક્ષ પ્રદાન કરવા માટે તેમના જ કુળના રાજા ભગીરથે બ્રહ્માજીને પ્રસન્ન કરવા તપસ્યા કરી. જ્યારે બ્રહ્માદેવે રાજા ભગીરથને વરદાન માંગવા કહ્યું, ત્યારે તેમણે માતા ગંગાને પૃથ્વી પર અવતરવા માટે વરદાન માંગ્યું. બ્રહ્માદેવે કહ્યું કે આ માટે તમે ભગવાન શિવને પ્રસન્ન કરો. તે જ એક વ્યક્તિ છે જે ગંગાના વેગ અને વ્રજને સહન કરી શકે છે. ત્યારે ભગીરથે તેમની કઠોર તપસ્યાથી ભગવાન મહાદેવને પ્રસન્ન કર્યા. તેણે રાજા ભગીરથને વરદાન માંગવા કહ્યું. તેથી તેણે બ્રહ્મા વિશે કહ્યું. ભગવાન શિવ ગંગાના ધસમસતા પ્રવાહને ઝીલવા તૈયાર થઈ ગયા. જ્યારે બ્રહ્માજીએ તેમના કમંડલમાંથી સ્વર્ગીય વિશ્વમાં રહેતી ગંગા છોડી ત્યારે તે ખૂબ જ ઝડપથી ગતિએ આગળ વધ્યા. ભગવાન શિવે ગંગાને પોતાના જટામાં બાંધી લીધી. હવે સમસ્યા એ હતી કે શિવના જટામાંથી ગંગા બહાર નીકળી શકતી ન હતી. પછી રાજા ભગીરથે ભગવાન શિવને તેમની તપસ્યાથી પ્રસન્ન કર્યા અને માતા ગંગાને તેમની જટામાંથી પૃથ્વી પર ઉતરવાનું આશીર્વાદ આપવા વિનંતી કરી. પછી માતા ગંગા શિવના જટામાંથી ઉતરી પૃથ્વી પર બહાર આવ્યા.
રાજા ભગીરથની આગળ અને તેમની પાછળ માતા ગંગા પૃથ્વી પર વહેવા લાગી. માતા ગંગાના સ્પર્શથી રાજા સાગરના 60,000 પુત્રોનો ઉદ્ધાર થયો અને તેમને મોક્ષ મળ્યો. ત્યારથી માતા ગંગા પૃથ્વી પર વહેવા લાગી અને તેમના સ્પર્શથી મનુષ્ય પોતાના પાપોમાંથી મુક્તિ મેળવીને મોક્ષને પ્રાપ્ત થાય છે. વામન પુરાણની કથામાં એવું કહ્યું છે કે જ્યારે ભગવાન વિષ્ણુએ વામનના રૂપમાં પોતાનો એક પગ આકાશ તરફ ઉઠાવ્યો ત્યારે બ્રહ્માજીએ ભગવાન વિષ્ણુના ધનુષ્યને ધોઈને પોતાના કમંડલમાં પાણી ભરી લીધું. આ જળના તેજથી માતા ગંગાનો જન્મ બ્રહ્માજીના કમંડલમાં થયો હતો. બ્રહ્માજીએ ગંગાને હિમાલયને સોંપી દીધી. આ રીતે માતા પાર્વતી અને ગંગા બંને બહેનો છે. આપણી ભારતીય સંસ્કૃતિમાં ગંગાને માતાની જેમ પૂજવામાં આવે છે. ગંગા નદી એ લાખો જીવોનું ભરણ પોષણ છે. ભારતમાં ગંગા નદીને માત્ર નદી જ નહીં પરંતુ જીવનદાતા પણ કહેવાય છે. પ્રાચીન સમયથી ગંગા માતાની પૂજા કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર ગંગા નદીની પૂજા કરવી એ ખૂબ જ ફાયદાકારક છે. આપણા ભારતીય સંસ્કૃતિના દરેક વાર તહેવારમાં ગંગામાં સ્નાન કરવાનું મહાત્મ્ય છે. ગંગા નદીમાં સ્નાન કરવાથી તમામ પાપોમાંથી મુક્તિ મળે છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. એવું કહેવાય છે કે ગંગા નદીમાં સ્નાન કરવાથી અનેક રોગો દૂર થાય છે. ગંગા એ અમૃત નદી છે. તેનું જળ ધરતીનું સૌભાગ્ય છે. મહાદેવનું મહાન ઐશ્વર્ય છે. વેદોનું સર્વસ્વ છે અને દેવોનું પુણ્ય છે. તેના પ્રવાહનું દર્શન પણ કેવું પાવનકારી છે. ગરીબ માણસ માત્ર ગંગાના દર્શન કરે તો ધન ધાન્યથી તે ભરપૂર રહે છે. વાસનાઓથી અભિભૂત કામીજનો અને પાપી માણસો ગંગામાં ડૂબકી લગાવે તો તે પાપ મુક્ત બની જાય છે. ગંગા શબ્દનું સ્મરણ મનોતિશામક એટલે કે મનને શાંત કરનારું છે. એનું ગાન દુઃખોને વિહારનારું કહેવાય છે. દુર્લભ એવું વિષ્ણુપદ દાન, ધ્યાન, યજ્ઞ કે તપથી નહીં પરંતુ ગંગાની કૃપાથી પ્રાપ્ત થાય છે. આંધળા, બહેરા, મૂંગા, લંગડા, મંદ બુદ્ધિવાળા અને નિરાધાર લોકોની તે સર્વથા ઉદ્ધારક છે. ગંગાના સ્મરણ, દર્શન, સ્નાન, આચમન તથા પૂજનથી વિશેષ પુણ્ય મળે છે. તે પાપોનો નાશ કરીને મનુષ્યને પવિત્ર બનાવે છે. ગંગાને મુક્તિદાયક માનવામાં આવે છે, એટલે જીવનના અંતિમ સમયે માણસના મુખમાં 1-2 ચમચી ગંગાજળ મૂકવાની પ્રથા છે. ગંગા એ સર્વ ધર્મોનું મિલન સ્થાન છે, ઉત્તમ તીર્થ છે, ત્રણ લોકનું નિર્મળ વસ્ત્ર છે. તે સ્વર્ગમાં મંદાકિની રૂપે, ધરતી પર ભાગીરથી રૂપે અને પાતાળમાં ભોગવતી રૂપે વહીને સર્વની મનોકામનાઓ પૂર્ણ કરે છે. ગંગાની માટીનું તિલક પણ અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરે છે. સ્વર્ગ પ્રાપ્તિનો સરળ માર્ગ એટલે ગંગાનું નામ સ્મરણ કરવું. ગંગાનું મુખ ચંદ્ર સમાન છે.
તેના મુગટમાં ચંદ્રકલા વિકસી રહી છે. તેના ચાર હાથ અનુક્રમે ઘડો, કમળ, વરદાન અને અભયની મુદ્રામાં જોવા મળે છે. ગંગાના પવિત્ર વસ્ત્રો એ આભૂષણો અમૃતની ધારા જેવા છે. મગર તેનું વાહન છે. ગંગાની આવી મૂર્તિ સંસારરૂપી અગ્નિમાં શેકાતા લોકોનું રક્ષણ કરે છે. બ્રહ્મ સ્વરૂપ ગંગાને નમસ્કાર હો, સદા નમસ્કાર હો. ગંગા મૈયાનો મહિમા અપરંપાર છે. બોલો ગંગા મૈયાની જય. મિત્રો, આ હતું ગંગા દશેરાનું મહાત્મ્ય, આ દિવસે કરવામાં આવતી પૂજન વિધિ તેમજ આ દિવસે સાંભળવામાં આવતી કથા વાર્તા તેમજ ગંગા મૈયાની સ્તુતિનું સુંદર વર્ણન સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય શ્રી કૃષ્ણ, જય ગંગા મૈયા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.